ને ગુજરાત હાઈકોર્ટની સર્કિટ બેન્ચ રાજકોટને મળે એ માગણી અમારા માનનીય પૂર્વ ધારાસભ્યશ્રીએ વિગતવાર આપને વાત કરી. ત્યારે સૌરાષ્ટ્ર કચ્છના અગિયાર જિલ્લાઓ છે, બ્યાસીથી ઉપર તાલુકાઓ છે અને પાંચ હજારથી અઠ્યોતેર ઉપર ગામડાઓ છે. તમે અમદાવાદ હાઈકોર્ટનું ડિસ્ટન્સ જુઓ તો પાંચસોથી છસો કિલોમીટર, સાતસો કિલોમીટર, આઠસો કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે. એટલે અસીલને હાઈકોર્ટ પહોંચવા, ત્યાં તેને રોકાણ કરવા માટે, ત્યાં તેને વકીલ ગોતવા માટે ઘણો બધો આર્થિક ખર્ચ આવે છે. આ સમગ્ર સૌરાષ્ટ્રની બે અઢી કરોડ જનતાનો પ્રશ્ન છે. અસીલને એ પ્રશ્ન આવે છે. એની સાથે સાથે આપને કહું તો કોર્ટના જે અલગ અલગ વિભાગો છે, જે કાયદા લો, લેબર લો છે, મારે લેબર લોની અંદર એક કામદાર રાજકોટ કોર્ટ કે જામનગર કોર્ટ કે દ્વારકાની કોર્ટની અંદર એપ્લાય થાય અને પછી જ્યારે એના કેસનો ચુકાદો આવે અને જ્યારે અપીલ એને દાખલ કરવાની હોય તે કામદારે હાઈકોર્ટ જવું પડે છે. તમે વિચાર કરો, સામાન્ય મજૂર એની અપીલ માટે અમદાવાદ હાઈકોર્ટ પહોંચી શકે ખરો? તો જો રાજકોટની અંદર સર્કિટ બેન્ચ મળે તો સરળતાથી પોતાની ન્યાયની માગણી કરી શકે. એવી જ રીતે મોટર એમએસીપીના કેસ, અમારા Motor Vehicle Act Accident Tribunal, એના જે કેસો હોય છે એમાં પણ દરેક કેસમાં અપીલો થતી હોય છે. એ બધી અપીલો હાઈકોર્ટમાં થતી હોય છે. આ અપીલોની અંદર પણ સામાન્ય માણસ, એક્સિડન્ટની અંદર જે લોકો ભોગ બનનાર પરિવાર હોય છે કે જે એક્સિડન્ટનો ભોગ બનેલો પરિવાર હોય છે, વ્યક્તિ હોય છે, એને હાઈકોર્ટ સુધી પહોંચવું ખૂબ કઠણ બની જતું હોય છે. એ જ રીતે સ્ત્રીઓ ઉપર જે અત્યાચારો થતા હોય છે અને ભરણ પોષણના જે દાવા હોય છે, એ ભરણ પોષણના દરેક દાવા, મેન્ટેનન્સના દાવા જે છે, દરેક મેન્ટેનન્સના દાવા છે હાઈકોર્ટમાં ચેલેન્જ થતા હોય છે. એક પાંચસો રૂપિયાનો મેન્ટેનન્સનો ઓર્ડર નીચલી કોર્ટે કર્યો, તેની સામે હાઈકોર્ટમાં ચેલેન્જ ફરજિયાત કરવું પડતું હોય છે. ત્યારે સામાન્ય આ સૌરાષ્ટ્ર કચ્છની સ્ત્રી છે, એક નારી છે, એને ન્યાય માટે પણ અમદાવાદમાં દર દર ભટકવું પડે છે. ત્યારે આ પણ એક મોટો પ્રશ્ન છે. એટલે સામાન્ય માણસની પણ આ માગ છે. વકીલોની હેરાનગતિ છે, સાથે સાથે અસીલોની હેરાનગતિ છે અને સૌરાષ્ટ્રની જનતાની પણ મોટા પાયે હેરાનગતિ છે. ભૂતકાળમાં ત્યાસી ચોસી ચોર્યાસીની અંદર પણ કોંગ્રેસની સરકાર રાજ્યમાં હતી ત્યારે પ્રયત્ન થયા હતા. એ વખતના અમારા આગેવાનોએ સર્કિટ બેન્ચ માટે ખૂબ જ પ્રયત્ન કર્યા હતા અને ત્યારબાદ યુપીએની સરકારમાં પણ પ્રયત્ન થયા. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો જો એમ કહેતા હોય તો મોસાળે જમણ અને મા પીરસનારી ગુજરાત સરકાર પણ એમની છે અને કેન્દ્ર સરકાર પણ એમની છે અને ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા એવું ભારતીય જનતા પાર્ટીનો લીગલ સેલ જો આ પ્રેસ કરતું હોય તો આવતીકાલે સવારે કે આવનારા દિવસોની અંદર સૌરાષ્ટ્ર કચ્છના બાર એસોસિએશન દ્વારા જે પણ આ લડાઈ માટે આહવાન કરવામાં આવશે ત્યારે પોતાની સરકાર સામે લડાઈ કરવાની તૈયારી પણ ભારતીય જનતા પાર્ટી લીગલ સેલે રાખવી પડશે અને ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાન અને ધારાસભ્યશ્રીએ રાખવી પડશે. સૌરાષ્ટ્રની ભૌગોલિક પરિસ્થિતિ જો અસીલોના ન્યાય માટેની વાત હોય, વકીલોના આવવા જવા માટેની વાત હોય, સાથે સાથે સરકાર ઉપર પણ મોટું બર્ડન છે કે અહીંથી હાઈકોર્ટની અંદર કોઈ પણ ઇન્વેસ્ટિગેશન હોય તો સોગંદનામું કરવા માટે આઈઓને બોલાવવામાં આવે છે. ત્યારે એક આઈઓ સોગંદનામું કરવા માટે અહીંથી જાય, એનો ટીએડીએ, એનું ભાડું, એનું ભથ્થું, આ બધું તમે ગણતરી કરો, સરકાર ઉપર લાખો અને કરોડો રૂપિયાનું બર્ડન આવે છે.
ત્યારે મહારાષ્ટ્રની અંદર પાંચ સર્કિટ બેન્ચ આપેલી છે, નાગપુરમાં છે, કોલ્હાપુરમાં છે. એવી જ રીતે વસ્તીની દ્રષ્ટિએ તમે જુઓ તો ગુજરાતમાં કેસની દ્રષ્ટિએ ભારતમાં પેન્ડિંગ કેસની ટેન્ડન્સી જે કહેવાય એમાં બીજા નંબરે છે મહારાષ્ટ્ર પછી. પહેલા નંબરે સિવિલ અને લીગલ ક્રિમિનલ કેસોની અંદર મહારાષ્ટ્ર છે અને બીજા ક્રમે સિવિલ અને ક્રિમિનલના જે પેન્ડિંગ કેસો છે એમાં ગુજરાત બીજા ક્રમે છે. ત્યારે હાઈકોર્ટ ઉપરનું જો ભારણ ઓછું કરવું હોય તો પણ સૌરાષ્ટ્ર સર્કિટ બેન્ચ આપવી પડે, રાજકોટના વકીલો માટે પણ સર્કિટ બેન્ચ આપવી પડે, રાજકોટની જનતા માટે પણ સર્કિટ બેન્ચ આપવી પડે, સરકારી ખર્ચ ઓછો થાય એના માટે પણ સરકાર સર્કિટ બેન્ચ આપવી પડે. ત્યારે સરકારની માનસિકતા જો આપવાની હોય તો ભૂતકાળની અંદર સરકારે એમ કીધું હતું કે તાલુકા તાલુકે અમે કોર્ટ આપશું, તો એક સાથે એક જ વર્ષની અંદર બ્યાસી તાલુકાની અંદર તાલુકા કોર્ટની રચના થઈ ગઈ. ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ નહોતું. હાલ તો રાજકોટમાં નવી કોર્ટ બિલ્ડિંગ બનતા.